ગુડ આફ્ટરનૂન, જય માતાજી, રામ રામ, સીતારામ. તો દોસ્તો, અત્યારે વાગી ગયા છે સવા બપોરના સાડા ત્રણ અને આપણે બપોર પછી પાછો એક બીજો વિડીયો આપણે સ્ટાર્ટ કર્યો છે. કેમ કે આપણે જે એક વિડીયો બનાવ્યો એ બહુ લાંબો થઈ ગયો હતો અને એ વિડીયો પણ આપણે એન્ડ કરી દીધો છે, પૂર્ણ કરી દીધો છે. તો આજથી આપણે બે આપણે જે આજે વિડીયો ઉતાર્યો હોય, આજે છે સત્તાવીસ તારીખ, તો આજે જે વિડીયો શૂટ કર્યો હોય એ અઠ્યાવીસ તારીખે આવશે. તો એ રીતના આજથી આપણે વિડીયો આવશે અને વિડીયો પણ દરરોજ ડેઈલી આઠ વાગ્યે આવી જશે. તો ક્યારેક જ મોડું થાય છે, બાકી વિડીયો તો આઠ વાગ્યે આવી જ જશે, આઠથી નવના ગાળામાં. તો એ વિડીયો જોવાનું ના ચૂકતા. અને અત્યારે હું જાઉં છું આપણે પાળિયાદ રોડ ઉપર, આપણે બોટાદથી સુરેન્દ્રનગર જવાનું જે હાઈવે રહ્યો એ હાઈવે ઉપર જાઉં છું અત્યારે. કેમ કે અમારી વાડીએ કોઈક મળવા આવે છે, અમારી વાડીએ અમારી વાડીની મુલાકાત લેવા આવે છે. તો એ પણ આગળ કોણ આવે છે એ બધું તેમને આગળ વિડીયોમાં બતાવી દઈશ, કોણ છે અને ક્યાંથી આવે છે તે પણ તમને આગળ હું બતાવી દઈશ. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. તો ચાલો હું હવે તમને તે હાઈવે ઉપર જઈને જ મળું, કેમ કે એ બહુ દૂરથી આવ્યા છે અને આપણી વાડી કંઈ ભાળી નથી એમને. તો અહીંયા અત્યારે ત્યાં જાઉં છું લેવા એમને. તો ચાલો ત્યાં જઈને મળું પાછો. તો મિત્રો, અત્યારે થોડોક વાહનનો અવાજ આવે છે તો ચલાવી લીજો. તો અત્યારે હું આવી ગયો છું હાઈવે ઉપર અને મેં આપણે જે આવે આવવાના છે આપણી વાડીએ, તો એમને વાડીએ લઈને ઘરે જાઉં. તો ઘરે જઈને જ આપણે પાછા મળશું. તો વિડીયોને જોતા રહ્યો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો ઘરે જઈને પાછા મળીએ. હેલો મિત્રો, કેમ છો બધાય? તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચાર થઈ ગયા છે. તો હું તમને આગળ આ વિડીયોમાં કહેતો કે આજે અમારી વાડીએ કોઈક દૂરથી આવવાનું છે, તો એ હું આપણે હાઈવે ઉપર લેવા ગયો હતો એમને. તો અત્યારે એ આવી ગયા છે, હું લઈને વહી આવ્યો ઘરે ને આપણે વાડીમાં અત્યારે આંટો મારે છે. તો એ છે નિશાબેન, તો એમની યુટ્યુબ ચેનલ પણ છે આપણે યુટ્યુબમાં, તો નિશાસ family vlog એવું કંઈક નામ છે એ ચેનલનું. તો એ family vlog પણ બનાવશે, તો એમની ચેનલમાં પણ તમે જઈને જોજો, એ પણ સરસ વિડીયો બનાવે છે. તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ અને કમેન્ટ બોક્સમાં પણ પિન કરી દઈશ એમની કમેન્ટ ચેનલની. તો એ ચેનલની વિડીયો પણ જોવા જરૂર જોઈજો તમે. અને આ છે કેવિન,
હેલો.
તો અત્યારે આવી ગયો કેવિન. તો આ આજનો વિડીયો કેવો લાગે એ પણ કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો પાછળનો કેમેરો કરીને બતાવું, આખી ફેમિલી આવી છે, એ ફેમિલીને તમને મળાવું.
કેમ છો બધા મજામાં?
તો
મજામાં ને બધા?
તો આ સૌજીભાઈની વાડી બહુ જ સરસ છે, અમને બહુ જ મજા આવી. તો તમે પણ એમના વિડીયો જોજો, આખી વાડી બતાવે છે, ખૂબ જ સરસ વાડી છે.
તો હા, અમે ખેડૂત છીએ એટલે અમે મારા વિડીયોમાં જાજુ પણ ખેડી ખેડૂતની લાઈફ કેવી હોય એ જ વિડીયોમાં આવે છે અને તમે પણ પસંદ પણ થોડાક વિડીયોથી કરો છો ને આપણે સપોર્ટ પણ ઘણો સારો કરો છો ઘણા વિડીયોથી ને આપણા ચાર પાંચ છ વિડીયો આપણે બે કે ઉપર વયા ગયા છે. તો તમે પણ વિલેજ લાઈફને સપોર્ટ કરો છો કે એવા ખેડૂત કેવી મહેનત કરે એ પણ તમને પસંદ છે. તો આગળ આગળ વિડીયો જોતા રહો અને બધી આખી નિશાબેનની ફેમિલીને મળાવું તમને. નિશાબેનની ફેમિલી આખી ફેમિલીને તમને ઇન્ટ્રોડક્શન કરાવું. તો આ છે નિશાબેન
હા, આ છે
ને આ છે એમ નિશાબેનની બેબી, આપણે એનું નામ છે જેની.
જેની, એન જેનીસા નામ છે પણ જેની કહે છે.
હે તો પ્યારથી બધા એને જેની જેની કહે છે, પણ નામ છે એનું જેનિશા. અને આ છે જે નિશાબેનના દાદીમાં. તો જો
હા,
આ છે કેવિન, આપણે વિડીયો શૂટિંગ કરે છે, એમની પણ ચેનલ છે, મેં આગળ તમને કીધું.
અમારો બાબો છે મોટો,
અને નિશાબેનનો મોટો ભાવો છે. અને આ છે કેવિનના પપ્પા. તો આપણે આગળ તમને મળાવી લીધી આખી ફેમિલીને. તો ચાલો હવે જઈએ ઘરે અને મહેમાન આવ્યા છે અમે, તો મહેમાન ગતિ કરાવીએ, મહેમાનને ચા પણ પાઈએ. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો.
બહુ તુવેર ખાધી.
બોલો,
અમારા મામી છે, આ મામા છે અને આ માસીજીના દીકરા છે મોન્ટુભાઈ.
અત્યારે નિશાબેનનું શૂટિંગ ચાલે છે. તો જો ફોટો શૂટિંગ અત્યારે ચાલે છે ને નિશાબેનને અમારી વાડી આવીને મજા પણ આવી ગઈ લાગે છે. તો જુઓ તમે.
એને મજા આવી ગઈ જો તુવેર તોડવાની.
તો જો મિત્રો, આપણે દાદીને તુવેર તોડવાની મજા આવી ગઈ. તો જો કઈ રીતના તોડે.
બહુ મજા આવે. જો જેની આટલી બધી તોડી,
બી વાળી હોય એવી જ તોડજે હો.
હમ બે વાળે જ છે.
એવી જ કઉ છું હું. જેની જેની પણ
કઈ પાછી થઈ ગઈ.
આ જેનીને તમારે કામે રાખવી છે?
જેની આવી જ તોડવાની,
આટલી તોડી.
હે, જેનીને કામે રાખવી છે
જેની આવી રીતે તોડવાની, જેની કહું આવી એવી તોડ.
હે જેની, આ રેવું તારે?
તો વેકેશનમાં મૂકી છે અહીંયા.
ના, મારે કાલે સ્કૂલે પણ જવાનું.
હે જેની, આમ જો, આ રેવું તારે?
ના, કાલે મારે
આમ તો જેનીને કામ
હે
સ્કૂલે જવાનું છે.
કરવાનું બહુ જોર આવે હો, પણ આવું હોય ને તો મજા આવે.
વેકેશનમાં તારે અહીં વહી આવવાનું.
હા.
તો ચાલો મિત્રો, આપણે નિશાબેન ને બધા આવ્યા હતા, એ જાય છે અત્યારે ઘરે પાછા.
ચલો આવજો અને રાજકોટ અમારા ઘરે આવજો હો ને.
હા, એકવાર આવશું જરૂર. હા, તો જો બધા જાય છે અત્યારે.
હા હે. તો મિત્રો આપણે વાડી આવ્યા હતા નિશાબેન ને એ બધા, તો એ અત્યારે વહી ગયા છે પાછા. તો ચાલો હવે હું જાઉં છું ઘરે. આપણે ગેટ બંધ કરી દીધો છે અને જઈ ઘરે પાછા. ને આપણે ખેતરમાં વાડીમાં કામ છે તો આપણે વાડીમાં કામે લાગી જઈએ. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. તો મિત્રો આપણે વાગી ગયા છે સાંજના પાંચ વાગી ગયા છે, પાંચ વાગ્યાને તેર ચૌદ મિનિટ જેવું થઈ ગયું છે અત્યારે. તો અમે આવી ગયા છીએ પાછા વાડીમાં અને રજકો વાઢવાનો છે, તો રજકો વાઢીએ છીએ અત્યારે. તો કલ્પેશ અને બા એ બાજુ વાઢે છે ને હું આગળ વયો જાઉં વાઢવા, એટલે જલ્દી જલ્દી વઢાઈ જાય. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. અને આ છે આપણે રાજગરાના છોડવા છે, તો આ છે લીલા અને આ છે ગુલાબી. તો એ જુઓ બી પણ અંદર સફેદ જ નીકળે બેયમાં, પણ ઉપરનું જે આપણે કવર આવે એ જ ખાલી કલર અલગ આવે. તો આમાં છે લીલા અને આમાં છે ગુલાબી. તો જો ઘણા બધા છે. તો વસાળે આવે એ બધા ઉમળી નાખીએ છીએ અને જે પાળી બાજુ છે એ જ છે રાખેલા. તો મોટા થાય એટલે સરસ મજાના દેખાય છે. તો એનો પણ આપણે વિડીયો બનાવશું. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. અને હવે આપણે વિડીયો પૂરો કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો જોવો સૂરજ આથમવાની તૈયારીમાં છે હવે. તો ચાલો જલ્દી જલ્દી રજકો વાઢી લઈએ.